ઘણી વખત દીકરી સાસરે એના પપ્પાની ઘરે જાય સાસરેથી અને ત્યાં અઠવાડિયું રોકાય ત્યારે એને ભાભીને ઘણી વખત સૂચના આપતી હોય છે કે તારા સાસુ સસરા તો બહુ સારા છે, તું એને સાચવજે અને સાસુ સસરાની સેવા કરીને તો બહુ ફાયદા થાય. એ કે એને સવારમાં નિરાંતે ઉઠવા દેવા, એને ઉઠે એટલે તરત ચા દેવી. એને ચા, મોટી ઉંમરના માણસો હોય ને એને ચાની બહુ ટેવ હોય, તરત ચા દેવી, નિરાતે એને ઉઠવા દેવા, એને કચકચ ન કરવી કે વહેલા ઉઠો કે મોડા ઉઠો કે મારે પોતા બાકી છે, ખંજવારી બાકી છે, કે એને નિરાતે ઉઠવા દેવા. અને તું એને હે ને સારી રીતે કોઈ દી એના ઉપર ખારું નહીં થવાનું, એને ટાઈમે જમવા દઈ દેવાનું. પછી આપણે ક્યાંક બહાર જતા હોય ને ક્યાંક જમવા, તો મહિને બે ચાર મહિને એકાદી વખત એને ભેગા લઈ જવાના અને એનું ખૂબ ધ્યાન રાખવાનું. એને ક્યારે પૈસાની જરૂર હોય તો આપણે સામેથી પૂછી લેવાનું, કાંઈ પૈસા જોઈ છે? પછી એને ઘણી વખત કોઈક વસ્તુ ભાવતી હોય તો એ બનાવી દેવી તમારે ભાવતી વસ્તુ. એને એને કોઈ વસ્તુ પૂછી લેવાનું, તમારે કંઈ ખાવાનું મન થયું છે, તો એને ખાવાનું જે મન થયું હોય ને એ બનાવી દેવું. પછી એને ક્યાંય દેવ દર્શન ગયા હોય ને ક્યાંય પૈસા ક્યાંય ધરવા હોય કે ફાળો દેવો હોય તો આપણે સામેથી દેવાના, ચાલ્યો પપ્પા આટલા પૈસા રૂપિયા તમે ત્યાં ધરી દેજો, કા ફાળો કરી દેજો, કા આવી રીતે આમ કરજો. આવી બધી સલાહ દેતી હોય છે સસરાને વ્યવસ્થિત સાચવવાની. અને સાચી વાત છે, મોટી ઉંમરના હોય એને સાચવવાના જ હોય, કારણ કે એ આપણા ઘરના વડીલો છે. પણ પછી પાછી એની ઘરે જ્યારે વહી જાય છે ને ત્યારે પાછું ચિત્ર ચેન્જ થઈ જતું હોય છે. એની ઘરે જે સાસુ સસરા છે એને પેલા અંતરની અંદર આમ ઉતરીને વિચારવું જોઈએ, હું એને સાચું છું? એને તો શું છે, ઘણી વખત સૂતા હોય તો સવારમાં ઉઠાડે, હું અત્યાર સુધી ઘોટાવ છો, વહેલું ઉઠી જાવ, ઉઠી જતા હોય તો મારા છોકરાઓને સ્કૂલે મૂકવાનો હોય, અહીંયા હંજવારી પોતા કરવાના હોય, અને વહેલા ઉઠી જાય અને હોલમાં બેઠા હોય તો એમ કે હું પણ અત્યારમાં અહીંયા હોલમાં છાપું લઈને બેઠા છો, બાયણે વૈયા જાઉં ને અહીંયા મારે સાફસૂફ ન કરવા હોય. અને પછી બપોરે ઘણી વખત જમવા બેસે અને એકાદી રોટલી વધારે ખાઈ લે તો એમ કે આ નકરા ખાધોડકા જ છે, હવે અમુક ઉંમરે ખોરાક ઘટાડવાના હોય, હું નકરું ખા ખા કરો છો એ કે. પછી ઉંમર આપણી ઉંમર થાય ને એટલે ખોરાકમાં થોડો ઘટાડો કરવો જોઈએ. પણ ભાઈ એને કેટલું પચે છે એને ખબર છે, એના શરીરને કેટલી જરૂર છે એ એને ખબર છે. તો એ આપણે ન કહેવાય કે ઘટાડવું જોઈએ કે આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ. અને આ ક્યાંક બહાર જમવા જતા હોય અને ઘરવાળો એમ કહે કે હાલો મમ્મી પપ્પાને દઈએ, ના રે ના, હવે એને પચતુંય નથી બહારનું, હવે એને શું ખાઈને કરવું છે હવે એ કે, હવે એને કાંઈ બહારનું પચતુંય નથી.
અને રાતે કોક દિવસ મોડે સુધી જોતા જાગતા હોય કે ચોકમાં બેઠા હોય કે વહેલા હુઈ જતા હોય તો હવે હવે ઉંમર થઈ, હવે ત્યાં બેહવામાં હું તમારે લઈ લેવું છે, આવું બધું કરતા હોય છે ને વાં હારી સલાહ દેતા હોય. પણ એક વણ લખ્યો નિયમ ભગવાનનો એવો છે કે તમે તમારા સાસુ સસરાને સાચવો ને એનાથી પચાસ ટકા સુખ જ તમારા મમ્મી પપ્પાને મળે. જો તમે એને બહુ સારી રીતે સાચવો ને તો એ પચાસ ટકામાં સારી રીતે હંચવાશે. એટલું જેટલા સાચવી એટલું વળતર નથી મળતું, એનું પચાસ ટકા જ મળે છે. મારું એમ કહેવાનું છે કે સાસુ સસરાને જો બહુ સારી રીતે સાચવીને તો એનાથી પચાસ ટકા તો સાચવશે જ આપણી ભાભી. એટલે જો આપણે ભાભીને કાંઈ સૂચના દેવા ગયા હોય ને તો એનો અમલ આપણે કરતા હોય ને તો જ સૂચના દેવી, બાકી કોઈ દી સૂચના ન દેવી. અને દેવા જાય ને તો હારાય ન લાગે, કારણ કે ગામને ખબર છે કે આપણે આપણા હાહુ હોરાને કેવા રાખીશું. એટલે જે વસ્તુ આપણાથી થઈ એમ હોય ને એ વસ્તુ જ બીજાને દેવી. સૂચના કે જે કાંઈ છે એ આપણાથી ન થતું હોય ને એવું ક્યાંય કહેવા ન જવું, જેથી કરીને આપણી આબરૂ ન જાય અને બધી રીતે આપણે દુઃખી ન થાય, બરોબર ને? અને આપણે આપણા મમ્મી આપણા સાસુ સસરાને કેવા હાચવી છે ને આપણા બાળકો જોતા જ હોય છે, નથી જોતા એવું કાંઈ નથી. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણા મમ્મી પપ્પા કરતાં આપણા સાસુ સસરાની ચિંતા જાજી કરવી. આપણા મમ્મી પપ્પાની તો ચિંતા આપણો ભાઈ કરવાવાળો ત્યાં બેઠો હોય, આપણે આપણા સાસુ સસરાની ચિંતા કરવી, જેથી કરીને ભવિષ્યમાં જિંદગીમાં કોઈ દી દુઃખી ન થાય, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.